ભાણવડના રણજીતપુરા વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ અન્નપૂર્ણા માતાજીના મંદિર ખાતે વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો. આજે અન્નકૂટના દર્શનનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. હવે જોઈએ મનીષ ઘેલાણી સાથે અમિત પરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડના રણજીતપુરામાં પ્રસિદ્ધ અને ભાવિકોમાં આસ્થાના પ્રતીક સમા અન્નપૂર્ણા માતાજીના મંદિરમાં આજે અન્નકોટના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મોટી સંખ્યામાં ભાવિકોએ આ અન્નકોટના દર્શનનો વિધિવત રીતે લાભ લીધો હતો એમ બિપિન પંડ્યાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે વિશેષમાં એમ પણ જણાવ્યું હતું કે અન્નપૂર્ણા મહિલા સત્સંગ મંડળ આયોજિત અન્નકોટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. સવારથી જ ભાવિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાવિકોની વણથંભી લાઈનો જોવા મળી હતી અને અન્નપૂર્ણા માતાજીને જયઘોષ બોલાવી અને અન્નકોટના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. સવારથી શરૂ થયેલા અન્નકોટ દર્શન મોડી સાંજ સુધી ચાલુ રહેશે એમ આમતક ટીવીની સાથેની વાતમાં તેમણે વિશેષ માહિતી આપતા મહિલા અગ્રણી મીનાબેન ઝીલકાએ જણાવ્યું હતું. હાલમાં 21 દિવસના વ્રતની ઉજવણી ચાલી રહી છે. સાંજે મંદિરના પટાંગણમાં મહિલા ભાવિકો રાસ ગરબાની રમઝટ બોલાવે છે. આગામી તારીખ 8મી જાન્યુઆરીના રોજ ટ્રસ્ટના પ્રમુખ દેવસીભાઈ કરમુર તરફથી પ્રસાદીનો પણ લાભનું આયોજન કરવામાં આવ્યું છે. આમ ભવ્ય અન્નકૂટના દર્શન આજે જોવા મળ્યા હતા.
ગામ ભાણવડ, મારું નામ મીનાબેન જીલકા. અન્નપૂર્ણા માત કી જય. અમે ઘણા વર્ષોથી અન્નકોટ કરીએ છીએ, તેમજ 21 દિવસના અન્નપૂર્ણાના વ્રતમાં રાસ ગરબા કરીએ છીએ. તેમજ આ બધી મારી સત્સંગવાળી જે મંડળની બહેનો છે, બધી મને સાથ સહકાર આપે છે. અને દર વર્ષે અમે આ જ પ્રમાણે સવારથી 10 વાગ્યાથી 6 વાગ્યા સુધી અન્નકોટ અને તેમજ અમારા રાસ ગરબાનો પ્રોગ્રામ ચાલુ હોય છે. અને બધી બહેનોનો મને સાથ સહકાર સારો છે અને દર વર્ષે અમે આયોજન કરીએ છીએ. તેમજ આ 33 વર્ષથી હું ગરબી ચલાવું છું અન્નપૂર્ણા માતાજીની અને રાસ ગરબાનું આયોજન કરેલ છે, તે પ્રમાણે આયોજન ચાલુ છે. અને અમારા જે દેશીભાઈ પ્રમુખ છે તે બધી બહેનોને છેલ્લે દિવસે બધાને મોટા મોટા પ્રમાણના બહેનો હોય છે તો બધાને મહાપ્રસાદ એ લોકો જમાડે છે બધી અમારી બહેનોને. અને સત્સંગ પણ અમારે ચાલુ હોય છે. જય માતાજી.